હર હર મહાદેવ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના મહત્વપૂર્ણ સમાચાર વિશે મિત્રો વાત કરવાના છે. સૌ મિત્રો, પ્રથમ સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીની રસ્તા રિપેરની મિત્રો સૂચના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે વરસાદથી તૂટેલા રસ્તા અને ખાડાઓને તાત્કાલિક રિપેર માટે મિત્રો આદેશ આપેલો છે. તમારા ગામના મિત્રો રસ્તા કેવા છે હાલ અત્યારે તે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ગેસના ભાવમાં મિત્રો વધારો થયો છે. આપણે આપણે અમુક વાર વધારો થતો હોય છે, અમુક વાર ઘટાડો પણ થતો હોય છે મિત્રો. તો આ વખતે ઘટાડો થયો છે મિત્રો. ઓગણીસ કિલોના કોમર્શિયલના સિલિન્ડરના ગેસના ભાવમાં અઠ્ઠાવન રૂપિયાનો મિત્રો ઘટાડો થયેલો છે. આપણે જે ઘરેલું સિલિન્ડર વાપરીએ છીએ એમાં પણ આપણને શું મિત્રો ઘટાડો થવો જોઈએ કે ના થવો જોઈએ, તમે મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો મધ્યમ વર્ગ માટે જીએસટીમાં મિત્રો રાહતના સમાચાર આપણને જોવા મળે છે. સરકાર બાર ટકા જીએસટી સ્ટેબલને પાંચ ટકા કરવા અથવા નાબૂદ કરવાની મિત્રો યોજના ચાલુ મિત્રો કરી દીધેલી છે. તમારી પાસે જો અમુક વાર કેવું હોય કે આપણે અમુક ઇન્કમ કમાતા હોય તો પણ આપણને બાર ટકા કે અઢાર ટકા જીએસટી ભરવું પડતું હતું, પરંતુ હવે આપણને ઓછું જીએસટી જે છે મિત્રો તે હવે ભરવું પડશે. અને રોજિંદી જે આપણી વસ્તુઓ છે એમાં પણ આપણને ઓછું જીએસટી ભરવું પડશે. ધારો કે તમે ફ્રીજ કે એસી લેવા જાઓ તો એમાં પણ તમને મિત્રો અઢાર અઢાર ટકા ઘણી વખત જીએસટી ભરવામાં આવે છે, પરંતુ આ જીએસટી હવે આપણને ઓછું ભરવું પડશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો ઉપર મિત્રો ઘણું બધું દેવું ગુજરાતની અંદર છે. ગુજરાતમાં ખેડૂતો ઉપર સરેરાશ પચાસ હજાર રૂપિયાથી પણ વધારેનું દેવું છે. પાકની આવક મિત્રો મિત્રો ખાલી આપણને ચારથી ને પાંચ હજાર રૂપિયા મળે છે. કુલ આવકની આપણે વાત કરીએ તો આપણે એક મહિનામાં બાર હજાર રૂપિયાને છસો રૂપિયા મિત્રો આપણને કમાય છે. ખેડૂતને આપણે ગુજરાતની અંદર વાત કરીએ તો જો ખેડૂત હિસાબ કરે તો એની મહિનાની ઇન્કમ જે છે મિત્રો એ બારથી ને પંદર હજાર રૂપિયાની મિત્રો વચ્ચે આવે છે. આપણે દેવા માફીની વાત કરીએ તો બીજા રાજ્યો જેમ કે તમિલનાડુ છે, રાજસ્થાન છે મિત્રો, આ બધા એવા રાજ્યો છે, દિલ્હી છે, તેલંગાના છે મિત્રો, આ બધા એવા રાજ્યો છે જ્યાં હાલ જ આપણને લોન માફી જોવા મળે છે. ગુજરાતની અંદર પણ મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ મિત્રો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો જૂની ગાડીઓ ઉપર કડક કાર્યવાહી મિત્રો કરવામાં આવે છે. દિલ્હી એનસીઆરમાં દસ વર્ષ જૂની ગાડી હોય તો તેને ડીઝલ અથવા પેટ્રોલ મિત્રો ત્યાં નહીં મળે. અત્યારે તમે ઓનલાઈન વેબસાઇટ ઉપર જોશો તો દિલ્હીની જેટલી પણ મોટી મોટી મિત્રો ગાડી છે એ અત્યારે હાલ ડિસ્કાઉન્ટ ઉપર આપણને મળે છે. એનું કારણ શું છે મિત્રો કે દિલ્હી ઉપર કડક નિયમ લગાવી દીધામાં આવે છે. જ્યાં તમે દસ વર્ષ જો તમારી પાસે જૂની ગાડી હોય તો તમને મિત્રો ડીઝલ અથવા પેટ્રોલ મિત્રો મળશે જ નહીં, તો તમે ચલાવશો કેવી રીતના મિત્રો? એટલે એ લોકો બહાર કાઢે છે રાજ્યની ગાડીઓ. તો ગમે એ રાજ્યોમાં આમ અત્યારે તમે જોશો ને ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો દિલ્હીથી ગુજરાત અત્યારે મલક બધી ગાડીઓ વેચાવવામાં આવી છે. કેમ? એનું કારણ મિત્રો આ જ છે.
વાત કરીએ આપણે નવા સમાચારની મિત્રો, તો ખેડૂતો માટે છત્રીસ હજાર રૂપિયાની મિત્રો સહાય. પીએમ કિસાન માનધન યોજના હેઠળ સાહીઠ વર્ષ સુધી તમને આ જો દર મહિને તમે ત્રણ હજાર રૂપિયા ભરો છો તો તમને વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની સહાય જે છે મિત્રો એ પાંચ વર્ષ પછી તમને આ મળશે. આ યોજનામાં જો તમારે લાભ લેવો હોય તો તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર ચેક કરી અને વધારે મિત્રો માહિતી જે છે તે લઈ શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિના ખેડૂતો માટે મિત્રો સહાય છે. જામનગરના એસસી ખેડૂતોને વીસ ગુઠા સુધીની આપણે વાત કરીએ તો ચાર હજાર રૂપિયાની બિયારણ જે કીટ છે એ મફત આપી દેવામાં આવે છે અત્યારે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો બે હજાર રૂપિયાની નોટને અંગે આરબીઆઈનો મોટો મિત્રો એક નિર્ણય છે. અત્યારે આપણે વાત કરીએ તો છ હજાર કરોડ રૂપિયાની જે બે હજારની નોટો છે એ હજુ પણ મિત્રો બજારમાં છે. આ બેન્કો જે છે મિત્રો એ હજી પણ આ બે હજાર રૂપિયાની નોટ જે છે મિત્રો એ લેવા માટે અત્યારે પણ તૈયાર છે. જો તમારી પાસે પણ બે હજારની નોટ હોય તો તમે આ બે હજારની નોટ અત્યારે પણ મિત્રો બેંકમાં આપી અને બેલેન્સ જે છે એ તમારા ખાતામાં તમે જમા કરાવી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો પીએમ કિસાન યોજના ઉપર એક મોટી અપડેટ આવી ગઈ છે મિત્રો. વડોદરાના પચાસ હજાર ખેડૂતોએ હજી રજિસ્ટ્રેશન મિત્રો નથી કરેલું. ત્રણ દિવસમાં જો તે લોકો રજિસ્ટ્રેશન નથી કરતા મિત્રો તો બે હજાર રૂપિયાનો જે હપ્તો છે મિત્રો તે લોકોને નહીં મળે. બે હજાર રૂપિયાના હપ્તાની આપણે વાત કરીએ તો પાંચથી ને દસ તારીખની આસપાસ આપણને જે હપ્તો છે એ પૂરેપૂરી સોએ સો ટકા તમારા ખાતામાં આવવાની સંભાવના છે. હવે વાત કરીએ આપણે અહીંયા કે તમારે ફાર્મર રજિસ્ટ્રન્સી જે છે મિત્રો એ તમારે આ વખતે હોવું જોઈએ. ફાર્મર રજિસ્ટ્રન્સી નથી તમારી પાસે તો તમને હપ્તો મિત્રો નહીં મળે અને વેબસાઇટની અંદર તમારે નામ ના હોય તો તો તમારે મિત્રો હપ્તો ભૂલી જ જવાનો રહેશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો. ચેનલને લાઇક કરજો અને હા, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરવાનું ના ભૂલતા. આવા જ રોજ અમે સમાચારના વિડીયો આ ચેનલ ઉપર મૂકીએ છીએ ખેડૂતના રિલેટેડ.